દ્વારા છેલ્લા છવ્વીસ વર્ષથી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે આ વર્ષે પણ પાળીયા પોલીસ પરિવાર દ્વારા નવરાત્રી ગરબા મહોત્સવ નું આયોજન કરવામાં આવેલ છે નવરાત્રી મહોત્સવ કાર્યક્રમ અંતર્ગત મા નાદ શકિતની આરતીમાં ભાગ લેવા મોટી સંખ્યામાં માણસો પધારે છે તથા રાસ ગરબાનો કાર્યક્રમ જોવા માટે

ભાઈઓ ઉપસ્થિત રહેલા